gujarat અને ગુજરાતીએ ભારતને શું આપ્યું? આમ તો વાત કરીએ તો દેશને એક કરી અને અખંડ ભારતનું નિર્માણ કરનાર અને સિવિલ સેવાને અમલમાં લાવી તેની સંસ્થાના માળખાનું ઘડતર કરનાર સરદાર પટેલ ગુજરાતે દેશને અર્પણ કર્યા. ગુજરાતનો એરિયા દેશમાં છ ટકા જ છે, પરંતુ પાંસઠ ટકા મીઠું, ત્રીસ ટકા કોટન અને પચીસ ટકા હળદરનું ઉત્પાદન ગુજરાત કરે છે. આમ જોઈએ તો ગુજરાતને દેશની ઇકોનોમીનું એન્જિન કહીએ તો ખોટું નથી. દેશમાં સફેદ ક્રાંતિ દેનાર ડેરી અમૂલને ગુજરાતે આપી. દેશની બત્રીસ ટકા દવા ગુજરાત બનાવે છે. દેશમાં ઉત્પાદન થતા કેમિકલમાં ચાલીસ ટકા ઉત્પાદન માત્ર ગુજરાતમાં જ થાય છે. દેશમાં ટેક્સટાઇલ પ્રોડક્શનના ઉત્પાદનમાં ગુજરાતનો હિસ્સો ત્રીસ ટકા જેવો છે. દેશમાં થતું પેટ્રોલ અને ડીઝલનું ટોટલ પ્રોડક્શનમાં ગુજરાતની બાવન ટકા હિસ્સો છે અને ચાલીસ ટકા ગેસનું પ્રોડક્શન પણ ગુજરાતમાં જ થાય છે. દેશમાં થતા ઇમ્પોર્ટ અને એક્સપોર્ટમાં ચાલીસ ટકા ઇમ્પોર્ટ એક્સપોર્ટ ગુજરાતના પોર્ટ પરથી જ થાય છે. અને દુનિયામાં બનતા ડાયમંડમાં દસમાંથી નવ ડાયમંડ ગુજરાતના સુરતમાં પોલિશ થાય છે. અને હા, ભારતના ટોપ બિઝનેસમેનની યાદીમાં વધારે Gujarati જ જોવા મળે છે. અને દેશના વિકાસમાં યોગદાન દેનાર અને ભારતને વિશ્વમાં સ્થાન આપનાર નરેન્દ્ર મોદી જેવા પીએમ દેશને ગુજરાતે જ આપ્યા છે.